પોરબંદરના માધવપુર ગામે નવરાત્રીનો તહેવાર પૂરો થતાની સાથે જ દશેરાના દિવસે વિજયાદશમીની ભવ્ય ઉજવણી માધવપુરવાસીઓ દ્વારા કરવામાં આવી હતી. ફરસાણના વેપારીઓ પણ વિજયાદશમીના તહેવારને અનુલક્ષીને અગાઉથી જ જાત જાતની મીઠાઈ બનાવી ગઈકાલે ગરમા ગરમ ફાફડા, જલેબી સહિતની આઇટમો નહીં નફો કે નહીં નુકસાનના ભાવે વેચાણ કર્યું હતું અને આ ખરીદવા માટે લોકોની ભારે ભીડ જોવા મળી હતી. આમ ફરસાણના વેપારીઓએ તેમજ ગ્રામજનો સહિત આ રીતે વિજયાદશમીની ઉજવણી કરાઈ હતી. અહેવાલ શાંતિલાલ મેવાડા, માધવપુર.
મારું નામ રામજીભાઈ નરસિંહભાઈ જાદવ. હું માધુપુરના આજુબાજુના વિસ્તારમાં રસોઈ કામ કરું છું. વિજયાદશમીની હિસાબે નિયમ નિયમિત પ્રમાણે જલેબી, ગાંઠિયા અને મિક્સ મીઠાઈ વેચાણ ચાલુ છે.
હું કિશોરભાઈ કક્કડ, ફરસાણના વેપારી, માધુપુર ઘેર. આજે વિજયાદશમીના હિસાબે અમે ફરસાણ મીઠાઈ નહીં નફો નહીં નુકસાનના ભાવે વેચાણ કરીએ છીએ. બધા ફર ફરસાણવાળા ને બનાવી ને.